જૂનાગઢ શહેર અને જિલ્લામાં પોલીસે સગીર વિદ્યાર્થીઓ સામે ખાસ ટ્રાફિક ડ્રાઈવ હાથ ધરી છે એકસો ને સુડતાલીસ જેટલા વાહનો પોલીસ દ્વારા હવે આ વિદ્યાર્થીઓના વાલીઓને બોલાવીને સમજ આપવામાં આવશે અને જો આગળથી આવી ભૂલ થશે તો વાલીઓ સામે પણ પોલીસ કાર્યવાહી કરશે તથા જૂનાગઢ પોલીસ અધિક્ષકશ્રી વડોદરા સાહેબની સૂચના મુજબ જૂનાગઢ શહેર તથા જિલ્લામાં સગીર વયના વાહન ચાલકો લાયસન્સ વગર ખુલે જતાં મળી આવે છે અને સગીર વયના વાહન ચાલકો દ્વારા અવારનવાર અકસ્માતના બનાવ પણ બનતા હોય છે અને સગીર વાહનના વાહન ચાલકની પોતાની તેમજ અન્ય વાહન ચાલકોની પણ જિંદગી જોખમમાંથી હોય છે જેથી આ અંગે અગાઉ સોશિયલ મીડિયામાં તેમજ સમાચાર પત્રોમાં તેમજ સ્કૂલોમાં બાબતે જાગૃતિ ફેલાવવામાં આવેલી હતી તેમજ ડીઓ કચેરીને જાણ કરીને શાળા સંચાલકોને પણ સદર બાબતે જરૂરી સૂચના આપવામાં આવેલી હતી તેમ છતાં આ બાબતે ગંભીરતા ન જણાતા અને ધ્યાને આવેલ છે કે સગીર વયના વાહન ચાલકો વગર લાયસન્સે સ્કૂલોમાં જતાં મળી આવે છે જેથી આ બાબતે જૂનાગઢ જિલ્લાની તમામ સ્કૂલોમાં તમામ પોસ્ટે દ્વારા એક ટ્રાફિક ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું અને જૂનાગઢ શહેર તથા જિલ્લાની વિવિધ સ્કૂલો આગળ ટ્રાફિક ડ્રાઈવનું આયોજન કરી જે વાહન ચાલકો સગીર વયના હોય અને વગર લાયસન્સે વાહન લઈને સ્કૂલોમાં આવતા તેમના વિરુદ્ધમાં કાર્યવાહી કરવામાં આવી હતી અને તેઓના વાહન એમ એક કલમ બસો સાત કલમ ચાર એકસો એક્યાસી મુજબ ડિટેન કરવામાં આવે છે જે ડ્રાઈવ દરમિયાન આજરોજ જૂનાગઢ શહેર વિસ્તારના કુલ ઓગણસાઠ બાળકો તેમજ જૂનાગઢ ગ્રામ્ય ડિવિઝનના કુલ ત્રેવીસ વિસાવદર ડિવિઝનના છ કેશોદ ડિવિઝનના દસ માંગરોળ ડિવિઝનના અઢાર મળી કુલ જુનાગઢ જિલ્લાના કુલ એકસો ને સોળ સગીર વયના વાહન ચાલકો કાયદેસર કાર્યવાહી કરવામાં આવે છે કે સરવાઈ છે હું આપના માધ્યમથી પણ જુનાગઢ જિલ્લાના લોકોને અપીલ કરવામાં માગું છું કે તમારા બાળકની જિંદગી અમૂલ્ય છે જો તે વગર લાયસન્સે વાહન ચલાવતા મળી આવશે તે પોતાની જિંદગી તેમજ અન્ય લોકોની જિંદગી પણ જોખમમાં મૂકી રહ્યું છે તેથી પોતાના બાળકને વાહન ચલાવવા ન આપે અને જો ભવિષ્યમાં વાલીઓ પોતાના બાળકોને વગર લાયસન્સે વાહન ચલાવતા આપશે અને જો મળી આવશે તો વાલીઓ વિરુદ્ધ પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે